અને એ સાધનાને કારણે દમસાર મુનિને બહુ લબ્ધિઓ મળી, બહુ શક્તિઓ મળી અને ધ્યાનમાં, સાધનામાં એ ખૂબ આગળ નીકળી ગયા. એક દિવસે એ મહાવીર ભગવાન પાસે આવ્યા, નમસ્કાર કર્યા, મહાવીર ભગવાનને વંદન કર્યા અને વંદન કર્યા પછી દમસાર મુનિ મહાવીર ભગવાનને પૂછે છે કે પ્રભુ, હું સમતી સમકીતી કે મિથ્યાત્વી? આ એ પહેલો પ્રશ્ન પૂછ્યો દમસાર મુનિએ. બીજો પ્રશ્ન પૂછે છે કે હે ભગવાન, હું ભવી કે અભવી? ત્રીજો પ્રશ્ન પૂછે છે કે ભગવાન, મને કેવલ જ્ઞાન થશે કે નહીં થાય? આ ત્રણેક પ્રશ્નો પૂછ્યા. કોણે પૂછ્યા? દમસાર મુનિએ. ખૂબ પ્રગતિ સાધી હતી ધર્મમાં, એટલી પ્રગતિ સાધી હતી. આ પ્રશ્નોનો પ્રશ્નોના જવાબ આપે છે મહાવીર ભગવાન કે હે મુનિવર્ય, તમે સમકીતી છો. હે મુનિવર્ય, તમે ભવી છો. આપણે ત્યાં એમ કહેવાય છે કે જેને ખરેખર હૃદયમાં એવો પ્રશ્ન જાગે કે હું સમકીતી છું કે મિથ્યાત્વી છું, એ હકીકતમાં સમકીતી હોય. એમ પણ આપણા ગ્રંથોમાં કહે છે કે વ્યક્તિને હૃદયમાંથી એ પ્રશ્ન ઉઠવો જોઈએ, બહારથી નહીં, વાંચી વાંચીને નહીં. તો દમસાર મુનિને મહાવીર ભગવાન કહે છે કે તમે સમકીતી છો, તમે ભવી છો અને અત્યારે તમે વિશુદ્ધિની ધારાએ આગળ આગળ વધી રહ્યા છો અને વિશુદ્ધિની ધારા તમારી એટલી સુંદર મજાની અત્યારે ચાલી રહી છે, એટલી સરસ મજાની ચાલી રહી છે કે એક પ્રહરમાં જ તમને કેવળ જ્ઞાન થાય તેમ છે. એક પ્રહરમાં જ એટલી વિશુદ્ધિની ધારા આ દમસાર મુનિની આગળ વધી ગઈ હતી. પણ મહાવીર ભગવાન કહે છે કે તમારી અત્યારે સાધના ઉચ્ચ કક્ષાની છે અને તમને એક પ્રહરમાં કેવળ જ્ઞાન થાય તેમ છે. અને આમ જોવા જઈએ તો હે મુનિવર્ય, તમે ચરમ શરીરી છો, પણ અત્યારે તમારું માસખમણ ચાલે છે. માસખમણના પારણાના દિવસે તમે ગૌચરી લેવા માટે નીકળશો અને જ્યારે તમે ગૌચરી લેવા માટે નીકળશો ત્યારે ક્રોધનું નિમિત્ત તમને મળશે અને ક્રોધનું નિમિત્ત મળ્યા પછી તમે ક્રોધને આધીન થઈ જશો અને ક્રોધને આધીન થયા પછી તને તમે ભાન ગુમાવશો અને ભાન ગુમાવ્યા પછી તમારો કેવળ જ્ઞાન ઠેલાશે. જોઈ લો, મહાવીર ભગવાન શું કહે છે કે એક પ્રહરમાં તમને કેવળ જ્ઞાન થાય તેમ છે. એક પ્રહરમાં એટલે કેટલો ટાઈમ? હા, ત્રણ કલાક ને માતાજી, ત્રણ કલાક. તો એ કેટલો સ્ટેપ આગળ વધી ગયા છે. ત્રણ કલાકમાં એમને કેવળ જ્ઞાન થાય તેમ છે. એટલે પરિણામોની એટલી વિસ્તૃત ધારા ચાલે છે. પણ ભગવાને ચેતવણી આપી કે ક્રોધનો નિમિત્ત બનશે, તમને તમે ક્રોધને આધીન થશો, તમે ભાન ભૂલશો અને તમારો કેવળ જ્ઞાન ઠેલાશે. શેના કારણે? ક્રોધને કારણે તમારો કેવળ જ્ઞાન ઠેલાશે. તો એ વખતે આ બધી વાતો સાંભળીને દમસાર મુનિ કહે છે કે હે ભગવાન, હે પ્રભુ, હું ખૂબ સાવધાન રહીશ અને હું ક્રોધને આધીન નહીં થાઉં. મક્કમતા સાથે દમસાર મુનિએ મહાવીર ભગવાનને કીધું કે હું ક્રોધને આધીન કોઈ પણ હિસાબે ગમે તેવા સંજોગ આવશે હું ક્રોધ નહીં જ કરું. આટલી મક્કમતા સાથે મહાવીર ભગવાન પાસે એમણે વાત કરી. તો ભગવાન કહે છે કે મુનિવર્ય, સમય નહીં ફરે, સમય નહીં ફરે. ભવિત્ય ભવિતવ્યતામાં જરા માત્ર પણ ફરક ન પડે. જોઈ લો, આપણે ક્રોધની ચર્ચા કરીએ છીએ અત્યારે. કયું પાપસ્થાનક ચાલે છે? છઠ્ઠું પાપસ્થાનક ચાલે છે. છઠ્ઠા પાપસ્થાનકનું નામ છે ક્રોધ. આપણે વાત કરીએ છીએ દમસાર મુનિની ક્રોધ પર. એણે ચેલેન્જ ફેંકી કે ગમે તેવો નિમિત્ત ઊભો થશે, મારે ક્રોધ કોઈ પણ હિસાબે કરવો નથી, એવી મક્કમતા પણ મહાવીર ભગવાન સાથે એમણે મહાવીર ભગવાન સામે એમણે મૂકી. માસખમણ પૂરું થયું અને એ દમસાર મુનિ ભિક્ષા લેવા માટે ભગવાનની આજ્ઞા લઈ કરી અને નીકળ્યા.
ત્રણ પ્રહરમાં એમને કેવલ જ્ઞાન થાય તેમ છે. ભગવાને કીધું છે, પણ ક્રોધનો નિમિત્ત મળશે અને તમે ક્રોધને આધીન થશો અને ક્રોધને આધીન થયા પછી તમે ભાન ભૂલશો. તપસ્વી છે, સાધક છે, જબરદસ્ત એ સાધનામાં આગળ પણ નીકળી ગયા છે. ભિક્ષા લેવા માટે નીકળ્યા, ગોચરી લેવા માટે. કેટલા ઉપવાસનું પારણું છે? ત્રીસ ઉપવાસનું પારણું છે. આગળ નીકળે છે તો રસ્તામાં સામેથી એક ભાઈ આવતા હતા, ક્ષત્રિય હતા અને ઘણા ટાઈમથી એ ભાઈ બીમાર હતા. આજે પહેલી વખત એમને મનથી એમ લાગ્યું કે મને સારું છે, એટલે કામ પર જવા માટે ભાઈ નીકળ્યા છે. અને એ ભાઈની નજર ડમસાર મુનિ પર પડી. પેલો ભાઈ સુકન જોઈને નીકળ્યો હતો ઘરેથી, અને ડમસાર મુનિને જ્યારે જોયા ત્યારે એ ભાઈને એમ મનમાં થયું કે મને અપશુકન થઈ રહ્યું છે. ઘણા લોકો છે ને આ ટાલને જુએ ને એને અપશુકન માને છે, એટલે ક્યાં લાગ્યો ટોપી પહેરજો, ન બને તો તમે બાલવાની પગડી પહેરજો. ઘણા લોકો છે ટાલને અપશુકન માને. તો એ એ ભાઈ સામે જે આવી રહ્યા છે, વિચારે છે ઘરેથી સુકન લઈને નીકળ્યો, સામે મને અપશુકન થઈ રહ્યું છે, આ મુંડીઓ મને મળ્યો, મુંડીઓ કહે, સામે મળ્યો, મને અપશુકન થઈ રહ્યું છે. બહુ ગુસ્સો આવ્યો એ ભાઈને. અને સાધુ મહારાજ પણ એમની સામે જઈ રહ્યા છે, ડમસાર મુનિ. એમને જે ગામમાં ગોચરી માટે જવું છે એ ગામ વિશે એમની પાસે કાંઈ માહિતી નથી. એટલે ડમસાર મુનિ એ ભાઈ પાસે આવી કરી અને ભાઈને પૂછી રહ્યા છે કે ભાઈ, મારે ગૌચરી માટે જવું છે ગામમાં, તમે કહેશો કે ગ્રહસ્થના ઘર કઈ બાજુ છે? ગોચરી ખપે એવા ઘર જોઈએ ને, બધા ઘરોમાં કઈ ગોચરી થતી નથી હો.
માઠું ન લગાડતા. સમય બહુ બદલાઈ ગયો છે, અતિ સમય ધીરે ધીરે વિચિત્ર આવી રહ્યું છે. આજે હજી લોકોમાં ભાવના છે, પણ ધીરે ધીરે હવે લોકોમાંથી ભાવના ધર્મની દિવસા દિવસે ઘટતી જશે. કચ્છમાં હજી એવો એક સંપ્રદાય છે કે સાધુ સાધ્વી ગોચરી માટે બહાર ગોચરી માટે નીકળે સ્થાનકેથી, એટલે લોકો બારણા પકડીને ઊભા રહે, ઘરે ઘરે બારણા પકડીને ઊભા રહે અને બધા ભાવના ભાવે કે પધારો પધારો પધારો. હવે પરિસ્થિતિ પલટાઈ રહી છે ગમે તે કારણસર. પછી કાળને આપણે દોષ આપીએ, આપણી ભાવનાને દોષ આપીએ, ગમે તેને દોષ આપીએ, પણ હવે હવે લોકોમાંથી ભક્તિ ધીરે ધીરે ઓસરી રહી છે. જે પૂર આવ્યા હતા પહેલા ભક્તિના, એ પૂર હવે ઓસરી રહ્યા છે. પણ તમારા જેવા હજી ભાગ્યશાળી ભાવિકો રહેલા છે કે હજી પણ સાધુ સંતો માટે અને એમની ભક્તિ માટે ખૂબ તમે ભાવના ધરાવો છો. બાકી તો ઘણા ગામોમાં હવે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે બપોરના ગોચરી વોરી લે, એ જ ગોચરી સાંજના વાપરી લે. પરિસ્થિતિ એ ઊભી થઈ છે. અને આમ જોવા જઈએ તો હવે સાંજના સમયમાં ગોચરી મળવી મુશ્કેલ થઈ ગઈ છે. એક મહાસતી અમને કીધું, મહારાજ સાહેબ, સમય એવો આવશે કે ગ્રહસ્થોના ઘરમાં ગોચરી નહીં મળે. જ્યાં સાધુ સંતો બહુ સંખ્યામાં જોવા મળે છે ત્યાં અમુક અમુક ઠેકાણે ભક્તિના ઉભરા આવ્યા છે, પણ અમુક અમુક ઠેકાણે સાધુ સંતોથી કંટાળી પણ ગયા છે. મધુબેન સાંભળો છો? અને સ્વાભાવિક છે કે સતત લગાતાર સાધુ સંતોનો માવરો હોય, આવન જવન હોય, અને એમાં પણ સાધુ સંતો પક્ષાપક્ષી કરતા હોય, સંપ્રદાયોના ઝેર ઓકતા હોય, તો લોકોમાં થોડી ઘણી રહીસઈ જે ભાવના હોય એ પણ શું થઈ જાય? ઓસરી જાય. હવેના જુવાન છોકરાઓ કંઈ માથાકૂટ કરવાના નથી. હા, હવે પરિસ્થિતિ બહુ બહુ જ વિચિત્ર આવી રહી છે. કદાચ આપણે ભવિષ્ય ન ભાંકી શકીએ, પણ એમ લાગે ચેનચારા પરથી કે માણસના માનસ દિવસા દિવસે ચેન્જ થઈ રહ્યા છે. છતાં પણ હજી માણસોમાં ધર્મની ભાવના પ્રવર્તી રહી છે, સારું છે. તો દમસાર મુનિને એક ક્ષત્રિય એ ભાઈ બતાવવા માંગે છે, કારણ કે દમસાર મુનિએ પ્રશ્ન કર્યો છે, પૂછ્યું છે કે મારે ગોચરી માટે જવું છે, આ બાજુ ક્યાં ગ્રહસ્થોના ઘર નજીકમાં હોય તો મને કહો. કારણ કે માંસ ખમણનું પારણું હતું, બહુ દૂર કદાચ ન જઈ શકે. ઘણા લોકો કહે ને, મારા સાહેબ મારું ગામ તો આ છે, આ પડ્યું, આ પડ્યું એટલે ક્યાં? એ લઈ જાય લઈ જાય લઈ જાય. વળી મહારાજ વચ્ચે પૂછે, તમે કહેતા હતા આ પડ્યું મારું ઘર, હજી તો પડ્યું દેખાતું નથી, ક્યાં ગયું તમારું ઘર? પછી છે એક કિલોમીટર બે કિલોમીટર લઈ જાય. ઘણા માણસો ખોટું પણ બોલે હો, ઘરે લઈ જવા માટે સાધુ મહારાજને કે મારું ઘર તો ઢોકળું છે, આ રહ્યું. પછી આ રહ્યું એટલે ચાલે એટલે બે કિલોમીટર ખેંચી જાય, પણ કયા કરે રસ્તામાં આ રહ્યું. બિચારા ભાવનાવાળા લોકો ખોટું બોલે, પણ કોઈક સાધુ સંત મોટી ઉંમરના હોય અને તકલીફવાળા હોય એમને તો તકલીફ થઈ જાય. ચલો ઠીક છે, આપણે ગોચરીને બહુ વાત નથી કરતા. પેલો ભાઈ એને ગુસ્સો આવ્યો છે, કોના પર? દમસાર મુનિ પર ગુસ્સો આવ્યો છે કે હું આજે ઘણા ટાઈમ પછી જ્યારે કામ પર જાઉં છું ત્યારે આ અપશુકન કર્યા છે આણે, અને હજી મને પૂછી રહ્યો છે કે ગ્રહસ્થના ઘર નજીકમાં હોય તો મને બતાવો, મારે ગોચરી માટે જવું છે, ભિક્ષા માટે જવું છે. એટલે એ ભાઈ વિચારે છે કે અપશુકન તો કર્યું, પણ હવે એનો બદલો હું લઉં. એટલે આ ભાઈ દમસાર મુનિને ઊંધો રસ્તો બતાવ્યો, જ્યાં ગ્રહસ્થના ઘર ન મળે, જ્યાં લાંબે લાંબે એમને ચાલ્યા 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 જવું પડે એવો રસ્તો બતાવી દીધો. ભલે હવે ભાઈડો એ પણ ચાખે. આવી રીતે બદલો લેવા માટે ખોટો રસ્તો બતાવી દીધો. સાધુ સંતોને વિહારોમાં આવી રીતે ઘણું ઘણી વખત થતું હોય છે. લોકા લોકો છે ને મસ્કરીમાં ખોટા રસ્તા બતાવે, બોલો. અને તેમાં સાધુ સંતો પાસે વ્હીલચેર હોય તો તો ઠીક છે, પણ પૈદલ ચાલતા હોય એ તો હેરાન થઈ જાય. હા, અને ઘણી વખત સંપ્રદાયના દ્વેષને કારણે પણ લોકો આવું બધું કરતા હોય છે. જૈન જેવા જૈનો પણ આવું કરે, ઊંધે રસ્તે ચડાવી દે, ખોટે રસ્તે ચડાવી દે. માણસના મન કેવા ને કેવા કલુષિત રહેલા છે એ તો તમે પણ જાણતા હશો અને સાધુ સંતો પણ જાણતા હોય છે કે દિવસા દિવસે હવે માણસોના મન છે ને કલુષિત થતા જાય છે. જે ધર્મની ભાવનાઓ ઉછળતી હતી એ ધર્મની ભાવનાઓ હવે માણસમાંથી ધીરે ધીરે ઓછી થતી જાય છે. દમસાર મુનિને આ ભાઈએ ઊંધો રસ્તો બતાવ્યો. આપણે કહીએ ને ગુજરાતીમાં રવાડે ચડાવી દીધા.
એ દમસાર મુનિ જાય છે, બપોરનો ટાઈમ છે, સખત સૂર્ય તપે છે, ગરમી બહુ છે, જાય છે આગળ આગળ જાય છે, ન મળે કોઈ ઘર, ન મળે કોઈ ગ્રહસ્થ, ચાલ્યા જાય છે, ચાલ્યા જાય છે, ગામમાં ને ગામમાં કોઈ વ્યક્તિ એવી ન મળી કે દમસાર મુનિ પૂછી શકે કે બાપા આ બાજુ ક્યાં કોઈ ગ્રહસ્થના ઘર છે કે નહીં, મારે ભિક્ષા લેવી છે, પણ કોઈ માણસ રસ્તામાં નથી મળતું. એવો રસ્તો એણે ચડાવ્યો છે. આમ તો કેટલા ટાઈમ સુધી એમણે ધીરજ રાખી, ખૂબ ધીરજ રાખી, મન ન તપે એટલા માટે ખૂબ સાવધાની રાખી, પણ જેમ જેમ આગળ નીકળતા જાય છે, ગરમી વધતી જાય છે, સખત તાપ રહેલો છે, માંસ કમળનું પારણું છે, ક્યાંય પણ ગ્રહસ્થના ઘર ન મળ્યા અને અતિ થઈ ગયું. સહન શક્તિ જ્યારે તૂટી દમસાર મુનિની, ત્યારે દમસાર મુનિ ક્રોધને આધીન થયા. ભગવાને કીધું જ હતું કે નિમિત્ત મળશે ક્રોધનો, અને તમને ક્રોધ આવશે, તમે ભાન ભૂલશો, અને ભાન ભૂલ્યા પછી તમારો કેવલ જ્ઞાન ખેલાશે. જોઈ લો આ ક્રોધનું પરિણામ. દમસાર મુનિને એટલો ગુસ્સો આવ્યો, એટલો ગુસ્સો આવ્યો, જેટલી ક્ષમતા હતી એટલી ક્ષમતા એમણે ગુમાવી નાખી, એટલો ગુસ્સો આવ્યો. અને અતિ જ્યારે ગુસ્સો આવવા લાગ્યો, અતિ ગુસ્સો આવવા લાગ્યો, ત્યારે એ ભાન ભૂલ્યા. આપણે કવિતા વિચારી રહ્યા છીએ અર્જિત નિષદની. એ અર્જિત નિષદ શું કહે છે? ક્રોધ ધધકતી જ્વાલા હૈ, ક્રોધ ધધકતી જ્વાલા હૈ, ક્રોધ જહર કા પ્યાલા હૈ, ક્રોધ જહર કા પ્યાલા હૈ, ખુદ કા ખૂન જલાતા હૈ, ખુદ કા ખૂન જલાતા હૈ, એ દુઃખ દેને વાલા હૈ, એ દુઃખ દેને વાલા હૈ. કોણ દુઃખ દેનાર છે? ક્રોધ.